હવે આ વાત છે અમારા વેવાઈ હતા એવા રાજુભાઈ પરમારની. રાજુભાઈ, તમે તો વેવાઈ હતા, તમે તો કોર્ટની અંદર એવું કહો છો કે અમારા દીકરીને લઈ જવી છે, અમારી વહુ છે. તમે જાહેરમાં કેટલી જગ્યાએ પંદર જણાએ સાંભળ્યું છે કે અમારે લાવવાની નથી એ છોકરીને. અને સમાજની મિટિંગ ગોઠવી હતી, સમાજના મંડળ માટેની મિટિંગ ગોઠવી હતી, સમાજની ચૂંટણી આવે છે એટલે મિટિંગ ગોઠવી હતી. એની અંદર તમને એમ કે મને હસમુખભાઈ સોલંકી સાથ આપશે ને બીજા બે ચાર જણા છે ને પેલા કોર્ટમાં લઈને આવ્યા તે બધા સાથ આપશે, અને તમે માઇકમાં એમ બોલ્યા કે મુકેશભાઈ પંચાલ ટ્રસ્ટી છે ને મારી પાસે એક કરોડ રૂપિયા માગે છે, એટલે મને બદનામ કરવા માટે તમને એક માઇક આપી દીધું, એટલે તમને તે દાડે માઇક મળી ગયું તો મજા આવી ગઈ. એમ રોજ માઇક લઈને બોલો, માઇક એક વસાઈ લો અને રોજ બોલો. તમે જ્યાં જ્યાં ખોટું ખોટું બોલ્યા છો ને એની સાબિતીઓ છે બધી, કોર્ટમાં રજૂ કરવાના છે. આમાં આપણા પગ ઉપર કુવાડો આપણાથી ન મરાય. આ તમે તમારા પગ ઉપર કુવાડો માર્યો, તમારા દીકરાની જિંદગી ઉપર કુવાડો તમે મારી દીધો પાક્કો કે હવે સુધરવાની હોય તો પણ એ એની જિંદગી ન સુધરે એ કામ તમે કરી નાખ્યું. રાજુભાઈ, આ સમાજ અને આ હસમુખભાઈ સોલંકી હોય કે કાંતિભાઈ પીઠવા હોય કે આ બળવંતભાઈ પરમાર હોય કે પેલા ગોરધનભાઈ મકવાણા હોય કે જગદીશ રાઠોડ હોય, આ બધા કશું કરવા નહીં આવે. પેલા બળવંતભાઈ પરમારે કીધું હતું કે તમારો કેસ લડી આપીશ, તમે એમને આપજો એટલે ખબર પડી જશે. એ કેસ લડે જ છે, અમારા અંગત માણસ છે, મારે કોઈને નામ નથી દેવા, એના કેસ લડે જ છે, શું થાય બધી ખબર, પણ એનાથી આપણે મતલબ નથી એ જોઈએ. પણ જે લોકોએ તમને ઉશ્કેર્યા, ખોટા ખોટા શબ્દ બોલાવડાયા, એમની ફેક્ટરીમાં બોલાવડાયા કે બીજે બોલાયા મને ખબર નથી, પણ તમે જે જગ્યાએ બોલ્યા અને જે લોકોની વચ્ચે બોલ્યા ત્યાં એવું સમજતા હતા કે બધા આપણા માણસ છે, જે બોલવું એ બોલો. એમાં અમારા એ લોકો બેઠા હોય છે, અમને બધા સમાચાર મળી જાય વીડિયો સાથે. હવે જે થાય તે જુઓ, એનું કારણ છે મુકેશ પંચાલની બદનામી જેટલી થતી હતી એટલી કરી લીધી, હવે બહુ થઈ ગયું. હવે અંબાજીએ મને મોકો આપ્યો છે કે હવે આ લોકોએ એમને ચૂંટણીમાં અમારા વેવાઈને ટ્રસ્ટી બનાવી દેજો, એને થવું હોય તો એને બનાવજો, ટ્રસ્ટીઓ બધા થઈ જાઓ. બહુ જ શોખ છે ઘણા બધાને ટ્રસ્ટી થવા. મેં તો જ્યારે અમે ટ્રસ્ટી હતા ને ત્યારે દાસ કાકાને કહ્યું હતું કે ટ્રસ્ટી કોને બનાવાય, આજે ટ્રસ્ટીઓ છે કામ કરે છે ને, એની જગ્યાએ હું જે જોઈ રહ્યો હતો, ઓળખતો નહોતો એટલો બધો કોઈને, પણ જે જોઈ રહ્યો હતો લોકોને કે ટ્રસ્ટી કોને બનાવાય, કે બિપિનભાઈ સોલંકી જેવા માણસ, મનીષભાઈ પરમાર, આદેશ્વરવાળા જયસુખભાઈ, આવા લોકોને ટ્રસ્ટી બનાવાય કે જે લોકો પોતાનો બિઝનેસ પણ કરે અને દાન પણ આપે અને એમને બીજી કોઈ વાતમાં રસ નથી. આપણે વાત કરતા હોય તો એ સાંભળે નહીં. આપણા વિજયભાઈ અક્રોલવાળા છે, એવા માણસને ટ્રસ્ટી બનાવાય. આવા લોકો અને એવા લોકોનો સાથ આપીને રાજુભાઈ તમે માઇક લઈને મંડી પડ્યા, શરમ આવે છે. આ એચકેને ટ્રસ્ટી બનાવો, આ બળવંતભાઈને બનાવી દો, બળવંતભાઈને ટ્રસ્ટી બનવું છે, બનાવી દો, બરાબર છે. અરે ભાઈ, ટ્રસ્ટી એટલે શું ખબર જ નથી કોઈને હજી. ટ્રસ્ટ એટલે વિશ્વાસ અને ટ્રસ્ટી એટલે સમાજે મૂકેલો વિશ્વાસ હોય જેના ઉપર, એને ટ્રસ્ટી કહેવાય. ટ્રસ્ટી બનીને સમાજની વાતો આઘી પાછી કરવી એને ટ્રસ્ટી ના કહેવાય. આને આમ કરવું આને આમ કરવું એને ટ્રસ્ટી ના કહેવાય. કારખાને બોલાવીને કોકની આમ વાત કરવી કોકની આમ વાત કરવી એને ટ્રસ્ટી ના કહેવાય. એ ખબર પડી ગઈ બધાને બધી જગ્યાએ કે કોણ ક્યાં શું કરે છે. પણ રાજુભાઈ પરમાર, તમે તમારા પગ ઉપર કુવાડો જાતે મારી દીધો એવું હું ચોક્કસ કહેવા માગું છું. ના કરવું જોઈએ. કોઈ ગમે તે કહે, જ્યાં સુધી આપણા દીકરા દીકરીનો કેસ પતી ના ગયો હોય, કોઈ નિર્ણય ના લેવાયો હોય, ત્યાં સુધી કદી એ આ પગલું કોઈ ના કીધી. એ લોકોને તો ચૂંટણી જીતવાની હતી, ચૂંટણી લડવી હતી, મુકેશભાઈને બદનામ કરવાના, તમારે શું હતું? મેં તો કોર્ટમાં કીધું છે, કેટલાય લોકોને કીધું છે, કોર્ટમાં જજની સામે કીધું હતું કે મારી દીકરી સાહેબ માનતી હોય ને તો તમે મને પૂછવા ના રહેતા, મોકલી દેજો. આટલું બધું તમે કર્યા પછી પણ પણ હવે તમે એના ઉપર કુહાડો મારી દીધો, તમે તમારા દીકરાની લાઈફ ઉપર કુહાડો મારી દીધો કે તમે જે બદનામ કરવાની કોશિશ કરીને મારી દીકરીએ સાંભળ્યું, હજી એ મૂકવાની છે વિડીયો મારી દીકરી પણ. કરો, આગળ વધો, હવે કંઈ વાંધો નહીં. જે લોકો પોતાના ઘરનું નથી કરી શકતા એ તમારા ઘરનું બગાડીને તમારું શું ભલું કરશે, આટલી વાત ખાલી યાદ રાખો. જે લોકો પોતાના ઘરનું સારું નથી કરી શકતા એ તમને આ માઇકમાં બોલાવડાવી અને શું તમારું સારું કરશે એ તમારે નક્કી કરવાની જરૂર છે. મને ખબર પડી ગઈ છે કે કોણે શું કર્યું હતું, બાજુમાં બેહાડીને કોણે તમને લખીને આપ્યું હતું, શું બધી ખબર છે.
અને જે એ લોકો છે ને અરીસામાં જોવે અને એના ઘરમાં જોવે. જય અંબે, જય વિશ્વકર્મા.